સિંધુ સેવા સમિતિ દ્વારા આજરોજ હેપી ઝુમર સ્ટ્રીટ આયોજન કરવામાં આવ્યું વારસે સંત કવર કોલોની ખાતે આજરોજ સવારના સિંધુ સેવા સમિતિ દ્વારા સમાજના લોકો માટે હેપી ઝુમર સ્ટ્રીટ આયોજન કરવામાં આવ્યું જીમ્મા નૃત્ય દ્વારા શરીરની ફિટનેસ જળવાઈ રહે અને લોકોમાં આનંદ ઉમંગ પ્રસરે અને સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે તે હેતુસર કરાયેલ હેપી ઝુમર સ્ટ્રીટ આયોજનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા आयोजन में उपस्थित रहा था रहा था। आनंदित मैं अहमदाबाद से आई हूँ मेरा नाम है सुहानी रतवानी और हम सब यहाँ जुम्बा करने आए हैं जुम्बा बहुत अच्छा फिटनेस है उसका सबसे स्पेशल पॉजिटिव पॉइंट ये है कि वो मस्ती के साथ साथ एक्सरसाइज भी है और लोगों को करने में बहुत मजा भी आता है और

Part and the first part is Baroda